નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર ચમકશે આ રાશિઓની કિસ્મત, બનશે બધા બગડેલા કામ. વૈદિક જ્યોતિષ મુજબ 28થી 31 20 જાન્યુઆરી 1925 સુધી ગ્રહોનો રાજકુમાર બુધ અભિજિત નક્ષત્રમાં રહેશે. આ વર્ષમાં અભિજિત નક્ષત્રમાં બુધનું પ્રથમ અને છેલ્લું ગોચર છે. અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર 5 રાશિઓ માટે ખાસ કરીને ભાગ્યશાળી સાબિત થશે. ચાલો જાણીએ આ 5 રાશિઓ કઈ છે. વૈદિક જ્યોતિષમાં અભિજિત નક્ષત્રને 28મું નક્ષત્ર માનવામાં આવે છે, જે અત્યંત શુભ નક્ષત્ર પણ છે. પ્રાચીન ગ્રંથમાં ઉલ્લેખ મળે છે કે આ નક્ષત્રમાં કોઈપણ ખાસ ગ્રહ, વિશેષ કરીને બુધ અને સૂર્ય ગોચર માટે લોકો રાહ જોતા હતા. એનું ખાસ કારણ એ હતું કે આ નક્ષત્રને સૌથી શુભ મુહૂર્તમાંથી એક માનવામાં આવે છે અને આ મુહૂર્તમાં કરવામાં આવેલ કામ સફળ થવાના વધુ સંકેત હોય છે. તેથી મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. તેથી મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખો, જેથી લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી માન્યતા છે કે આ નક્ષત્ર સકારાત્મક ઉર્જાથી ભરપૂર હોય છે અને આ વ્યક્તિને સકારાત્મકતા, ઉત્સાહ અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. વૈદિક જ્યોતિષ અનુસાર આજે 28 જાન્યુઆરીના રોજ બુધે અભિજિત નક્ષત્રમાં ગોચર કર્યું છે, જે 31 જાન્યુઆરી સુધી આ નક્ષત્રમાં રહેશે. આ વર્ષે ગ્રહોના રાજકુમાર બુધના અભિજિત નક્ષત્રમાં પહેલું અને અંતિમ ગોચર છે. અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર ખૂબ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. બુધ પોતે આ નક્ષત્રના સ્વામી છે, જે બુદ્ધિ, વાણી, વેપારના કારક છે. માનવામાં આવે છે કે અભિજિત નક્ષત્રમાં કરવામાં આવેલ પૂજાપાઠથી દરેક મનોકામના પૂરી થાય છે. અભિજિત મુહૂર્તમાં બુધના ગોચરથી 5 રાશિના જાતકોને વિશેષ લાભ મળશે. આ રાશિઓના જીવન બગડેલી વાતો બનશે, દરેક કાર્યમાં સફળતા મળશે. તો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે.
નંબર 1, મેષ. અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર મેષ રાશિના લોકો માટે સફળતા અને સમૃદ્ધિનો સમય લાવશે. કારકિર્દીની નવી તકો મળશે. જે લોકો બિઝનેસ સાથે જોડાયેલા છે તેમના પ્રોજેક્ટ સફળ થશે. નેતૃત્વ ક્ષમતા વધશે અને તમે મોટા નિર્ણયો લઈ શકશો. પૈસા સંબંધિત બાબતોમાં લાભ થશે. રોકાણથી લાભ મળવાની પ્રબળ સંભાવના છે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધો ગાઢ બનશે. તમારા શબ્દોનો અન્યો પર સકારાત્મક પ્રભાવ પડશે. આ સમયનો ઉપયોગ તમારા બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરવા અને નવી યોજનાઓ બનાવવા માટે કરો, નહીં તો સૌથી ખરાબનો ઉકેલ આવશે. અભિજિત નક્ષત્રમાં બુધના ગોચરનો સમય વૈદિક જ્યોતિષ મુજબ અત્યંત વિશેષ માનવામાં આવે છે. 28થી 31 20 જાન્યુઆરી 1925 દરમિયાન ગ્રહોનો રાજ કુમાર બુધ જ્યારે અભિજિત નક્ષત્રમાં ગોચર કરશે ત્યારે તે ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. મેષ રાશિના જાતકો માટે આ સમય શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ માટે એક સોનેરી તક લઈને આવશે. તમને નવો ઉત્સાહ અનુભવાશે અને તમારી પ્રતિભા અન્ય લોકો માટે સાબિત થશે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના જાતકો માટે નવી તકોની ભરમાર રહેશે. તમે લાંબા સમયથી રોકાયેલા પ્રોજેક્ટ્સમાં સફળતા મેળવો છો અને અટવાયેલા કાર્યો પૂરા થવા લાગે છે. આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને નોકરીના ક્ષેત્રમાં પણ ઉન્નતિની શક્યતા વધુ રહેશે. વેપારમાં જોડાયેલા લોકોને નવી ડીલ મળવાની શક્યતા છે અને આ નવી તકો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. તમારા સામાજિક સંબંધો મજબૂત બનશે અને તમારી વાતચીતની ક્ષમતા અન્ય લોકોને પ્રભાવિત કરશે. આ સમયગાળા દરમિયાન તમે નવી મિત્રતા કરી શકો છો અથવા જૂના સંબંધોને ફરીથી મજબૂત બનાવી શકો છો. તમારું આત્મવિશ્વાસ વધશે અને લોકોમાં તમારું પ્રમાણ વધશે. શૈક્ષણિક ક્ષેત્રમાં પણ મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. તમે નવી જાણકારી મેળવી શકશો અને પરીક્ષામાં સારી સફળતા પ્રાપ્ત થશે. જો તમે લાંબા સમયથી કોઈ આરોગ્ય સંબંધિત સમસ્યા ભોગવી રહ્યા હોવ, તો આ ગોચર તમારી આરોગ્ય સ્થિતિમાં સુધારો લાવશે. તમારું શરીર અને મન બંને તંદુરસ્ત રહેશે. જો તમે તમારા જીવનમાં કોઈ નવી શરૂઆત કરવા ઈચ્છતા હોવ, તો આ શ્રેષ્ઠ સમય છે. સાવધાનીની વાત કરવી હોય તો આ સમય દરમિયાન તમારે વધારાના ખર્ચ અને અતિઆશાવાદથી દૂર રહેવું પડશે. યોજનાબદ્ધ રીતે આગળ વધશો તો વધુ ફાયદો થશે.
કુલમળીને મેષ રાશિના જાતકો માટે અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર ભાગ્યશાળી દિવસો લઈને આવશે. નંબર 2, વૃષભ. આ ગોચર વૃષભ માટે સુખ, સમૃદ્ધિ અને સ્થિરતા લાવશે. વેપારમાં વૃદ્ધિ થશે. જો તમે ફેશન, કલા અથવા રિયલ એસ્ટેટના ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો આ સમય તમારી યોજનાઓને સફળ બનાવશે. ઘરેલું વાતાવરણ ખુશનુમા રહેશે. જૂના મતભેદોનો અંત આવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય નવી સિદ્ધિઓ અને પરીક્ષાઓમાં સફળતા લાવશે. જો તમે પૈસા અને સંસાધનોના સંચાલન પર ધ્યાન કેન્દ્રિત કરો છો અને તમારા કાર્યની યોજના બનાવો છો, તો તમને તાત્કાલિક સફળતા મળશે અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. વૈદિક જ્યોતિષ અનુસાર 28થી 31 20 જાન્યુઆરી 1925 સુધીનો સમય ખાસ કરીને વૃષભ રાશિના જાતકો માટે શુભફળદાયક સાબિત થવાનો છે. ગ્રહોનો રાજકુમાર બુધ જ્યારે અભિજિત નક્ષત્રમાં ગોચર કરશે, ત્યારે તે વૃષભ રાશિના જાતકોના જીવનમાં વિશેષ અસર લાવશે. આ ગોચર તમારી જીવનશૈલીમાં મહત્વપૂર્ણ પરિવર્તનો લાવશે અને નવા તકનીક કાર્યક્ષેત્રમાં આગળ વધવામાં મદદરૂપ થશે. આ સમયગાળામાં તમે નવું શીખવા માટે ઉત્સુક થશો, બૌદ્ધિક કાર્યમાં સફળતા મળી શકે છે અને નવો પ્રોજેક્ટ શરૂ કરવો હોય તો આ શ્રેષ્ઠ સમય છે. વાણી અને વાતચીતની ક્ષમતામાં સુધારો થશે, જે તમારા વ્યાવસાયિક તેમજ અંગત જીવનમાં પ્રભાવશાળી સાબિત થશે. આરોગ્ય દૃષ્ટિએ પણ આ સમયકાળ ખૂબ સારો છે. જો તમને કોઈ જૂની તકલીફ હતી તો તેમાં રાહત મળશે. વિશ્વાસ અને ઉત્સાહનો આ સમયગાળો તમારું જીવન વધુ ઉત્કૃષ્ટ બનાવશે. વૃષભ જાતકો માટે આ સમય સંપત્તિ અને સંપત્તિ સંબંધિત મામલાઓમાં લાભના સંકેત છે. તમે રોકાણ કરી રહ્યા હો તો આ ગોચર દ્વારા તે યોગ્ય અને લાભદાયક સાબિત થશે. ખાસ કરીને જમીન અને પ્રોપર્ટી સંબંધિત કાર્યો માટે આ સમય લાભદાયક રહેશે. જો તમારી નોકરી અથવા બિઝનેસમાં નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો વિચાર હોય, તો તે સફળ થવાનો મુખ્ય સંકેત મળે છે. નોકરીમાં પ્રમોશન અથવા નવા અવસરો પ્રાપ્ત થવાની શક્યતા છે. ફેમિલી અને મિત્ર વર્તુળમાં તમે વધુ લોકપ્રિય બનશો અને તમારા યોગદાન માટે માન્યતા મળશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય એક નવા તબક્કાની શરૂઆતનો સંકેત છે, જ્યાં ભાગ્ય સાથે મહેનતના સંયોજનથી અનુકૂળ પરિણામ મળશે. નંબર 3, કન્યા. કન્યા રાશિનો સ્વામી બુધ સ્વયં છે અને આ ગોચરની અસર તેમના માટે ખૂબ જ શુભ રહેશે.
આ સમય તમારી કારકિર્દીમાં પ્રગતિ અને સન્માન લાવશે. તમારી યોજનાઓ અને નિર્ણયો વધુ સારા સાબિત થશે. રોકાણ સંબંધિત નિર્ણયો લાભદાયી રહેશે. પૈસાનો પ્રવાહ ચાલુ રહેશે. મિત્રો અને સહકર્મીઓ સાથેના સંબંધો સુધરશે. નવા સંપર્કો બની શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. આ સમયે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને નકારાત્મકતા ટાળો. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 28થી 31 20 જાન્યુઆરી 1925 દરમિયાન ગ્રહોનો રાજકુમાર બુધ જ્યારે અભિજિત નક્ષત્રમાં ગોચર કરશે, તે ખાસ કરીને કન્યા રાશિના જાતકો માટે એક અદ્ભુત સમય લાવશે. બુધ કન્યા રાશિના સ્વામી ગ્રહ છે અને તે પોતાની મકર રાશિ સાથે સંકલનમાં વધુ શક્તિશાળી બને છે. આ ગોચર કન્યા જાતકોના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં નવી તકો ઊભી કરશે. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના જાતકો માટે બૌદ્ધિક ક્ષમતા અને વિશ્લેષણાત્મક દ્રષ્ટિમાં વધારો થશે. તમે દરેક સમસ્યાનો ઉકેલ શોધવામાં નિષ્ણાત સાબિત થશો. ખાસ કરીને તમારું પ્રોફેશનલ જીવન વધુ સફળતામય બની શકે છે. નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે, તેમજ તમારા ઉત્કૃષ્ટ કાર્ય માટે માન્યતા પ્રાપ્ત થશે. જો તમે બિઝનેસ સાથે જોડાયેલા હો, તો આ સમય દરમિયાન તમે નવા વિસ્તરણ અથવા મહત્વપૂર્ણ ફાઇનાન્શિયલ ડીલ્સ પર કામ કરી શકો છો. આ ગોચર દ્વારા કન્યા જાતકોને આત્મવિશ્વાસમાં વધારો અનુભવાશે અને તમે મોટી રિસ્ક લેવા માટે તૈયાર થશો. આ સમયગાળા દરમિયાન તમે તમારી યોજનાઓમાં પારદર્શકતા લાવી શકશો અને તેજ ત્રાણ સાથે તેને સાકાર કરશો. કન્યા રાશિના જાતકો માટે આ ગોચર પોતાના અભ્યાસક્રમમાં સુધારો લાવવાને લગતા પ્રયત્નો માટે ઉત્તમ સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય નિર્માણશીલ થશે, તેમજ પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રબળ સંકેત છે. આર્થિક દ્રષ્ટિએ તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. તમે અગાઉથી કરેલા રોકાણોનો યોગ્ય લાભ મેળવી શકો છો. જમીન, પ્રોપર્ટી અથવા અન્ય મટીરિયલ સંપત્તિ સંબંધિત કાર્યો માટે આ સમય સાનુકૂળ છે. જો તમે લાંબા સમયથી અટવાયેલા રોકાણ અથવા વેચાણ સંબંધિત કાર્યોને આગળ વધારવા ઈચ્છતા હો, તો આ શ્રેષ્ઠ સમય છે. તમારા પારિવારિક અને સામાજિક જીવનમાં સકારાત્મકતા આવશે. તમારા સંપર્કો મજબૂત થશે અને નવા મિત્રતા સંબંધો સ્થાપિત થશે. તેનાથી તમને નવા અભ્યાસક્રમો અને કારકિર્દીના ક્ષેત્રોમાં વધારાની મદદ મળી શકે છે.
જો તમે લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હોવ, તો આ ગોચર તમારા જીવનસાથીના આગમન માટે અનુકૂળ સંકેત આપી શકે છે. આ બધાની વચ્ચે તમારે તમારા આરોગ્ય તરફ ખાસ ધ્યાન આપવું રહેશે. વધુ કામનો દબાણ તમારા માનસિક સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. જો તમે ધીરજ રાખશો અને નિયમિત જીવનશૈલી અપનાવશો, તો આ તબક્કામાં દરેક ફ્રન્ટ પર તમે ઉત્તમ પરિણામ મેળવી શકશો. સાવધાનીની દ્રષ્ટિએ તમને આ સમયગાળા દરમિયાન તમારા નિર્ણયો વિશે વધુ સમજદાર થવું પડશે. કેટલાક કાર્યમાં આકસ્મિક મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારા બુદ્ધિચાતુર્ય અને ધૈર્ય દ્વારા તમે બધું નક્કી બનાવી શકશો. કુલમેળે અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર કન્યા રાશિના જાતકો માટે એક સોનેરી તબક્કો છે. આ સમય નવી તકો, સમૃદ્ધિ અને વ્યક્તિત્વના વિકાસ માટે અનુકૂળ છે, જે તમારું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનાવશે. નંબર 4, તુલા. તુલા રાશિના લોકો માટે બુધનું આ ગોચર સંબંધો અને નાણાકીય બાબતોમાં નવી ઊંચાઈઓ લાવશે. આ સમય તમારા અંગત અને વ્યાવસાયિક સંબંધોને મજબૂત બનાવશે. પારિવારિક શાંતિ અને સંવાદિતા જળવાઈ રહેશે. ઈ-કોમર્સ, મીડિયા કે આર્ટ ફિલ્ડ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થશે. વિદેશ યાત્રા અથવા વિદેશ સંબંધિત વ્યવસાયમાં તમને સફળતા મળશે. તમે તમારી સર્જનાત્મકતા અને બુદ્ધિમત્તાનો સંપૂર્ણ ઉપયોગ કરીને દરેક કાર્ય કરશો અને તેથી સફળતા તમારી તરફ ખેંચાશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 28થી 31 20 જાન્યુઆરી 1925 દરમિયાન ગ્રહોનો રાજકુમાર બુધ અભિજિત નક્ષત્રમાં ગોચર કરશે, જે તુલા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયગાળા માં તુલા રાશિના જાતકોના જીવનમાં નવી ઊંચાઈઓ સર કરવાના યોગ છે. તુલા રાશિ ભવ્યતા અને સંતુલનનું પ્રતીક છે અને બુધના આ ગોચરથી તેમને બૌદ્ધિક તથા સર્જનાત્મક ઉર્જામાં વધારો મળશે. તુલા રાશિના જાતકો માટે આ ગોચર તેમના પ્રોફેશનલ જીવનમાં વધુ સફળતાનું દ્વાર ખોલી શકે છે. જો તમે નોકરીમાં છો, તો તમારી કાર્યક્ષમતા અને વક્તૃત્વ કૌશલ્ય તમને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ તરફ લઈ જઈ શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા જાતકો માટે આ સમય નવી પાર્ટનરશિપ અને ફાયદાકારક ડીલ્સનો સંકેત આપે છે. તમે તમારી પ્રસ્તુતિ દ્વારા નવનવી તક મેળવી શકો છો અને તમારા કાર્યક્ષેત્રમાં સકારાત્મક ફેરફારો લાવી શકો છો. આ ગોચર તમારું આર્થિક સ્થિતિ સુધારવા માટે મહત્વનું સાબિત થશે.
તમારા રોકાણો લાભદાયક સાબિત થશે અને અગાઉથી અટવાયેલા નાણાકીય મામલાઓ ઉકેલાશે. તુલા રાશિના જાતકોને આ ગોચર દરમિયાન તેમના ખર્ચ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે, જેથી આર્થિક સુખાકારી સતત ટકી રહે. આ સમયગાળામાં તુલા જાતકોના સામાજિક જીવનમાં નવી ઉર્જા આવશે, તમારી ઓળખ અને લોકોમાં પ્રભાવ વધશે અને તમે તમારા દ્વારા લોકોના દિલ જીતવામાં સફળ થશો. તુલા રાશિએ પોતાની કુદરતી ડિપ્લોમેટિક ગુણો સાથે કોઈપણ પરિસ્થિતિમાં સંતુલન લાવી શકે છે અને આ સમયે તમારું આ ગુણ વધુ તેજસ્વી થશે. તુલા રાશિના જાતકો માટે આ ગોચર તેમના સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. શારીરિક અને માનસિક તંદુરસ્તી સુધરશે અને તમે તમારા જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન લાવી શકશો. જો તમે આરોગ્ય સંબંધિત કંઈક નવી શરૂઆત કરવા માંગતા હોવ, જેમ કે યોગા અથવા મેડિટેશન, તો આ શ્રેષ્ઠ સમય છે. કુટુંબ અને સંબંધોની દ્રષ્ટિએ તમે તમારી પરિવારજનો સાથે વધુ મજબૂત બાંધણી બનાવશો. તમારું ધૈર્ય અને સંયમ પરિવારજનો માટે એક પ્રેરણા સાબિત થશે. જો તમે લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છો, તો આ ગોચર તમારા માટે શુભ સમાચાર લાવી શકે છે. સાવધાનીની દ્રષ્ટિએ આ ગોચર દરમિયાન તમારે તમારી પસંદગીઓ અને નિર્ણયો વિશે વધુ સુચિંતિત રહેવું પડશે. કેટલીક વખત તમારી આકાંક્ષાઓ વધુ ઊંચી હોઈ શકે છે, જે શક્ય તેટલું વિતારોનું આયોજન કરવાની જરૂરિયાત લાવશે. કુલમેળે તુલા રાશિના જાતકો માટે અભિજિત નક્ષત્રમાં બુધનું ગોચર નવી તકો, શાંતિ અને સફળતાનું શ્રેષ્ઠ સંકેત છે. નંબર 5, મકર. મકર રાશિના લોકો માટે આ ધન, કારકિર્દી અને શાંતિનો સમય રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નોકરીની નવી તકો મળી શકે છે. આર્થિક પ્રગતિની શક્યતાઓ છે. સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. રોકાણ અને બચત વધશે. વિદ્યાર્થીઓ માટે પરીક્ષાઓ અને સ્પર્ધાઓમાં સફળતા મેળવવાનો સમય રહેશે. જો તમે તમારી યોજનાઓને વ્યવહારિક રીતે અમલમાં મૂકશો અને આળસ ટાળશો તો તમે સફળતા અને સમૃદ્ધિનો ધ્વજ લહેરાવી શકો છો. વૈદિક જ્યોતિષ મુજબ 28થી 31 20 જાન્યુઆરી 1925 દરમિયાન ગ્રહોનો રાજકુમાર બુધ અભિજિત નક્ષત્રમાં ગોચર કરશે અને તે મકર રાશિના જાતકો માટે અતિશય શુભ સાબિત થશે. મકર રાશિ શિસ્ત, મહેનત અને દૃઢતા માટે જાણીતી છે અને બુધના આ ગોચરથી આ ગુણો વધુ મજબૂત થશે.
આ ગોચર મકર જાતકોના જીવનમાં સફળતાના નવા દ્વાર ખોલી શકે છે અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ માટે સાનુકૂળ પરિસ્થિતિઓ સર્જી શકે છે. મકર રાશિના જાતકો માટે આ ગોચર નવી તકો અને સમૃદ્ધિનું કારણ બનશે. તમારું પ્રોફેશનલ જીવન ઊંચાઈઓ સર કરશે. જો તમે નોકરીમાં છો, તો આ સમય તમારા પ્રોજેક્ટ્સમાં સફળતા, પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મેળવવા માટે શ્રેષ્ઠ છે. તમારું આયોજન અને સમયનું સંચાલન તમને નવી સિદ્ધિઓ તરફ દોરી જશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત ફાયદાકારક છે, ખાસ કરીને જો તમે કોઈ લાંબા ગાળાના પ્રોજેક્ટમાં રોકાયેલા હોવ. નવા વિભાગો સાથે જોડાણ અથવા નવી રોકાણની તકો તમારા માટે ફળદાયક સાબિત થશે. આર્થિક દ્રષ્ટિએ આ ગોચર મકર જાતકો માટે વિશેષ લાભદાયક છે. તમારું ફાઇનાન્સિયલ પ્લાનિંગ મજબૂત થશે અને તમે લાંબા ગાળાના રોકાણોમાં વધુ ફાયદો મેળવો છો. જો તમારા નાણાકીય મુદ્દાઓ અટવાયેલા હતા, તો તે ઝડપથી ઉકેલાશે. જમીન અને પ્રોપર્ટી સંબંધિત કાર્યો માટે પણ આ ગોચર અનુકૂળ સાબિત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી સરસ્વતી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.